નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એવા પ્રશ્નો જોવાના છીએ જે આપણને electrical Assistant વિદ્યુત પરીક્ષાની અંદર ઉપયોગી થાય. ત્યારબાદ છે તે વાયરમેનની પરીક્ષામાં પણ આ બધા પ્રશ્નો છે તે ઉપયોગી થવાના છે. એવા બધા પ્રશ્નો આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો એક પછી એક બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આ બધા પ્રશ્નો છે તે જેટકોની પરીક્ષા, યુજીવીસીએલની પરીક્ષા, ત્યારબાદ PGVCL, MGVCL, DGVCL આ દરેક કંપની માટે છે તે ઉપયોગી થાય તેવા બધા પ્રશ્નો છે. એટલે બધા જ પ્રશ્નો છે તે ધ્યાનથી જોઈ લેજો. અને મિત્રો, આ બધા પ્રશ્નોની જો તમારે ફ્રી ટેસ્ટ આપવી હોય તો તમે આપણી ITI Electrician એપ્લિકેશનની અંદર જઈ અને ફ્રી ટેસ્ટ આપી શકો છો. જે મિત્રોએ સુધી ITI Electrician application download નથી કરેલી તે મિત્રો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, આજના આ પ્રશ્નો આપણા ચાલુ કરીશું. એક પછી એક બધા જ પ્રશ્ન ધ્યાનથી જોઈ લેજો, બધા પ્રશ્ન તમારા માટે ઉપયોગી થવાના છે. તો મિત્રો, આજનો આપણો પહેલો પ્રશ્ન જોઈએ કે એસી સર્કિટમાં નીચેના પૈકી કયું કેપેસિટર વાપરી શકાય? એસી સર્કિટમાં નીચેના પૈકી કયું કેપેસિટર વાપરી શકાય, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ આવશે option C, non polarised electrolytic capacitor. A C સર્કિટમાં નીચેના પૈકી કયું કેપેસિટર વાપરી શકાય? તો તેની અંદર જવાબ છે નોન પોલરાઇઝ્ડ ઇલેક્ટ્રોલાઇટિક કેપેસિટર. તેના પછી મિત્રો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે સર્કિટમાં ઇન્ડક્ટન્સ પૂરું પાડવા માટે કયું કમ્પોનન્ટ વાપરી શકાય છે? સર્કિટમાં ઇન્ડક્ટન્સ પૂરું પાડવા માટે કયું કમ્પોનન્ટ વાપરી શકાય છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, ચોક. સર્કિટમાં ઇન્ડક્ટન્સ પૂરું પાડવા માટે આપણે છે તે ચોકનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારબાદ મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ કે એસી થ્રી ફેઝ લાઇનના સંદર્ભમાં ફેઝથી ફેઝ વચ્ચેનો વોલ્ટેજને ફેઝથી ફેઝ વચ્ચેના વોલ્ટેજને શું કહે છે? આવો પ્રશ્ન છે કે એસી થ્રી ફેઝ લાઇનના સંદર્ભમાં ફેઝથી ફેઝ વચ્ચેના વોલ્ટેજને શું કહે છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, લાઇન વોલ્ટેજ કે લાઇન વોલ્ટેજ કહેવામાં આવે છે. એસી થ્રી ફેઝ લાઇનના સંદર્ભમાં ફેઝ ટુ ફેઝ વચ્ચેના વોલ્ટેજને આપણે લાઇન વોલ્ટેજ કહેવામાં આવે છે. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે પોલ માઉન્ટેડ સબસ્ટેશનમાં કયા પ્રકારના ફ્યુઝ વપરાય છે?
પોલ માઉન્ટેડ સબસ્ટેશનમાં કયા પ્રકારના ફ્યુઝ વપરાય છે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, do fuse. બધા મિત્રોને ખબર હશે કે તેની અંદર D O fuse, drop out fuse વપરાય છે. મિત્રો, આ બધા પ્રશ્નો તમારે પરીક્ષાની અંદર ઉપયોગી છે, એટલે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો. તેના પછી મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. બસબાર સિસ્ટમમાં મોટર વગેરે સર્કિટ માટે કનેક્શન લેવા માટે કઈ રચના હોય છે? બસબાર સિસ્ટમમાં મોટર અથવા તો બીજી કોઈ સર્કિટ માટે કનેક્શન લેવા માટે આપણે કઈ રચના તેની અંદર હોય છે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ રહેશે option B, plug in box. Plug in box system છે તે બસબાર સિસ્ટમમાં મોટર અથવા તો વગેરે સર્કિટ માટે કનેક્શન લેવા માટે કરવામાં આવે છે, પ્લગ ઇન બોક્સ. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. ડીસી શન્ટ મોટરને, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે કે ડીસી શન્ટ મોટરને, તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ, સ્થિર સ્પીડ મોટર કહેવાય છે, કે ડીસી શન્ટ મોટરને સ્થિર સ્પીડ મોટર કહેવાય છે. મિત્રો, પરીક્ષાની અંદર આવો પ્રશ્ન પૂછાય તો ધ્યાનથી જોઈ લેજો કે ડીસી શન્ટ મોટરને સ્થિર સ્પીડવાળી મોટર કહેવામાં આવે છે. તેના પછી મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયો ભાગ ઓલ્ટરનેટર જનરેટિંગ સિસ્ટમનો અંદરનો ભાગ નથી? પ્રશ્ન છે કે નથી એમ પૂછેલો છે, એટલે પરીક્ષાની અંદર આ રીતના પ્રશ્નો પૂછે તો ધ્યાનથી પહેલાં પ્રશ્ન વાંચી લેવાનો, ડાયરેક્ટ તેના જવાબ આપવા નથી જવાનો, પહેલાં તેનો સરખી રીતે પ્રશ્ન વાંચવાનો. પ્રશ્ન છે કે નીચેનામાંથી કયો ભાગ ઓલ્ટરનેટર જનરેટિંગ સિસ્ટમનો અંદરનો ભાગ નથી? તો તેની અંદર મિત્રો, સાચો જવાબ આવશે option D, distribution system. Distribution system છે તે ઓલ્ટરનેટિંગ જનરેટિંગ સિસ્ટમની અંદરનો ભાગ નથી. બાકીના જે ત્રણ ભાગ છે તેની અંદરના ભાગ છે, કે કેમ કે પ્રાઇમ મૂવર છે, એક્સાઇટર સિસ્ટમ છે અને પ્રોટેક્શન પેનલ બોર્ડ છે તે જનરેટિંગ સિસ્ટમના અંદરના ભાગ છે. ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ છે તે તેની અંદરનો ભાગ નથી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, સેમિકન્ડક્ટિંગ મટીરિયલને ખાલી જગ્યા બંધ હોય છે. સેમિકન્ડક્ટિંગ મટીરિયલને ખાલી જગ્યા બંધ હોય છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી, કોવેલન્ટ. સેમિકન્ડક્ટિંગ મટીરિયલને કોવેલન્ટ બંધ હોય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે વેવ ટ્રેપ એ કઈ સર્કિટનું નામ છે? વેવ ટ્રેપ એ કઈ સર્કિટનું નામ છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર આપણો સાચો જવાબ આવશે option D, parallel resonance circuit. Wave trap છે તે પેરેલલ રેઝોનન્સ સર્કિટનું નામ છે. મિત્રો, પરીક્ષાની અંદર તમને આ રીતના પ્રશ્નો પૂછશે એટલે બધા પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો અને એપ્લિકેશનની અંદર જઈ તમે આની ફ્રી ટેસ્ટ પણ આપી દેજો, એટલે તમને પછી કોઈ દિવસ ભૂલાય નહીં. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે સબસ્ટેશનમાં ઇન્સ્ટોલ કરેલા લાઇટનિંગ એરેસ્ટરનું જોડાણ લાઇન અને અર્થ વચ્ચે કરવામાં આવે છે. લાઇન અને અર્થ વચ્ચે લીકેજ કરંટ માપવા માટે શું વપરાય છે? મિત્રો, આવો લાંબો પ્રશ્ન આપણને પૂછેલો છે, પણ આપણે કન્ફ્યુઝ નથી થવાનું. આનો જવાબ પણ સિમ્પલ છે કે સબસ્ટેશનમાં ઇન્સ્ટોલ કરેલા લાઇટનિંગ એરેસ્ટરનું જોડાણ લાઇન અને અર્થ વચ્ચે કરવામાં આવે છે. તો આ લાઇન અને અર્થ વચ્ચે લીકેજ કરંટ માપવા માટે આપણે શેનો વપરાશ કરીએ છીએ અથવા તો શું વાપરીએ છીએ? તો મિત્રો, તેની અંદર સાચો જવાબ આવશે ઓપ્શન એ, મિલી કે માઇક્રો એમીટર. મિલી કે માઇક્રો એમીટર વડે છે તે આપણે લાઇન અને અર્થ વચ્ચે લીકેજ કરંટ માપી શકાય છે. એટલે પરીક્ષાની અંદર આવા લાંબા પ્રશ્ન આવે તો કંઈ કન્ફ્યુઝ થવાની જરૂર નથી, કેમ કે તે પ્રશ્ન પણ સિમ્પલ જ હોય છે. આ તો તમારો ટાઈમ વેસ્ટ કરવા માટે છે તે આવા પ્રશ્ન પૂછતા હોય છે. ત્યારબાદ મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે વિદ્યુત ઉર્જાનો વ્યવહારિક એકમ કયો છે? વિદ્યુત ઉર્જાનો વ્યવહારિક એકમ કયો છે? તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન બી, કે ડબલ્યુ એચ, કે વિદ્યુત ઉર્જાનો વ્યવહારિક એકમ કે ડબલ્યુ એચ છે. મિત્રો, બધા એકમો પણ તમને આવડવા જોઈએ. પરીક્ષા આપવા જતાં પહેલાં બધા એકમો પણ એકવાર જોઈ લેવાના, ત્યારબાદ સિમ્બોલ જેટલા પણ આપેલા હોય છે તે પણ બધા જોઈ લેવાના, કેમ કે પરીક્ષાની અંદર આ સિમ્બોલ છે, ત્યારબાદ એકમો છે, ફૂલ ફોર્મ છે, આવા પ્રશ્નો પૂછતા હોય છે. એટલે આવા ખોટે ખોટા દસ પંદર માર્ક ન જાય એટલા માટે આપણને આ બધા પ્રશ્નો પણ આવડવા જોઈએ, કેમ કે આના રોકડા માર્ક આપણને મળતા હોય છે. ત્યારબાદ મિત્રો, આગળનો પ્રશ્ન જોઈએ. કેપેસિટરનું ઓહમ મીટર દ્વારા ટેસ્ટિંગ કરતી વખતે ઓહમ મીટરની રેન્જ ખાલી જગ્યા પર રાખવી જોઈએ. કેપેસિટરનું ઓહમ મીટર દ્વારા ટેસ્ટિંગ કરતી વખતે ઓહમ મીટરની રેન્જ ખાલી જગ્યા રાખવી જોઈએ. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી, ઉચ્ચ મૂલ્ય પર. ઉચ્ચ મૂલ્ય પર રાખવી જોઈએ કે કેપેસિટરનું ઓહમ મીટર દ્વારા ટેસ્ટિંગ કરતી વખતે ઓહમ મીટરની રેન્જ છે તે ઉચ્ચ મૂલ્ય પર રાખવી જોઈએ. તેના પછી આગળનો પ્રશ્ન, આલ્ટરનેટિંગ કરંટ એટલે કે એસી સપ્લાય સમયની સાથે, એસી સપ્લાય સમયની સાથે, આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો, તેની અંદર આપણો સાચો જવાબ રહેશે સિમ્પલ ઓપ્શન સી, પોતાની કિંમત તથા દિશા સમાન સમય અંતર પર બદલે છે. કે અલ્ટરનેટિંગ કરંટ સપ્લાય સમયની સાથે પોતાની કિંમત તથા દિશા સમાન સમય અંતર પર બદલે છે. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. નીચેના પૈકી કઈ કેરેક્ટરિસ્ટિક થ્રી ફેઝ એસી સપ્લાયની નથી? નીચેના પૈકી કઈ કેરેક્ટરિસ્ટિક છે તે થ્રી ફેઝ એસી સપ્લાયની નથી? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન ડી, કોઈ એક સમયે પ્રત્યેક ફેઝના વોલ્ટેજની ઇન્સ્ટેનિયસ વેલ્યુ સરખી હોય છે. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ.
કે ફેઝ સિક્વન્સ નીચેની નીચેના પૈકી કયા લોડ માટે ખૂબ જ મહત્ત્વ ધરાવે છે? ફેઝ સિક્વન્સ નીચેના પૈકી કયા લોડ માટે સૌથી વધારે મહત્ત્વ ધરાવે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, બી અને સી, એટલે કે થ્રી ફેઝ મોટર લોડ અને three phase transformer parallel operation. Phase sequence છે તે થ્રી ફેઝ મોટર લોડ અને three phase transformer parallel operation માટે ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે ફ્યુઝ વાયર બનાવવા માટે વપરાતી ધાતુના ગુણધર્મ કેવા હોવા જોઈએ? ફ્યુઝ વાયર બનાવવા માટે વપરાતી ધાતુના ગુણધર્મ કેવા હોવા જોઈએ? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલા તમામ, એટલે કે ફ્યુઝ વાયર બનાવવા માટે આ તમામ ગુણધર્મ હોવા જોઈએ, જેમ કે high conductivity, low melting point તથા કિંમતમાં સસ્તું અને વાતાવરણની નહિવત અસર. આ તમામ ગુણધર્મો છે તે ફ્યુઝ વાયર બનાવતી વખતે તેની ધાતુની અંદર હોવા જોઈએ. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ઇક્વિપમેન્ટ અર્થિંગ ક્યાં કરવામાં આવે છે? મિત્રો, ઇક્વિપમેન્ટ અર્થિંગ ક્યાં કરવામાં આવે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. અર્થિંગને લગતો આપણને પ્રશ્ન પૂછેલો છે, કેમ કે ઘણા બધા પ્રકારના અર્થિંગ આવતા હોય છે અને ઘણી બધી જગ્યાએ અર્થિંગ કરવામાં આવતા હોય છે, પણ આપણને પ્રશ્ન પૂછેલો છે ઇક્વિપમેન્ટ અર્થિંગનો કે ઇક્વિપમેન્ટ અર્થિંગ ક્યાં કરવામાં આવે છે. તો તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ, ઘર, ફેક્ટરી, દુકાન, વર્કશોપ વગેરેના ઇલેક્ટ્રિકલ સાધન માટે છે તે ઇક્વિપમેન્ટ અર્થિંગ કરવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, ક્લિપ ઓન મીટરમાં પ્રાઇમરી વાઇન્ડિંગ તરીકે કયો ભાગ કાર્ય કરે છે? ક્લિપ ઓન મીટરમાં પ્રાઇમરી વાઇન્ડિંગ તરીકે કયો ભાગ કાર્ય કરે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ રહેશે option D, current carrying conductor. Clip on મીટરમાં પ્રાઇમરી વાઇન્ડિંગ તરીકે કરંટ કેરિંગ કંડક્ટર ભાગ કાર્ય કરે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ કે નીચેના પૈકી કયા ટ્રાન્સફોર્મરમાં માત્ર એક જ વાઇન્ડિંગ હોય છે? નીચેના પૈકી કયા ટ્રાન્સફોર્મરમાં માત્ર એક જ વાઇન્ડિંગ હોય છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, ઓટો ટ્રાન્સફોર્મર, કે ઓટો ટ્રાન્સફોર્મરની અંદર છે તે માત્ર એક જ વાઇન્ડિંગ હોય છે. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ કે થર્મલ ઓવરલોડ રિલે વીજ પ્રવાહની કઈ અસર કે સિદ્ધાંત પર કાર્ય કરે છે? થર્મલ ઓવરલોડ રિલે વીજ પ્રવાહની કઈ અસર કે સિદ્ધાંત પર કાર્ય કરે છે? તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી, હીટિંગ અસર. થર્મલ ઓવરલોડ રિલે વીજ પ્રવાહની હીટિંગ અસર કે સિદ્ધાંત પર કાર્ય કરે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, લાઇનમાં થતા વોલ્ટેજ ડ્રોપની પૂર્તતા કરવા માટે સબસ્ટેશનમાં નીચેના પૈકી શું વપરાય છે? લાઇનમાં થતા વોલ્ટેજ ડ્રોપની પૂર્તતા કરવા માટે સબસ્ટેશનમાં નીચેના પૈકી શું વપરાય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ, કેપેસિટર બેંક. બધા મિત્રોને આનો જવાબ આવડવો જોઈએ. લાઇનમાં થતા વોલ્ટેજ ડ્રોપની પૂર્તતા કરવા માટે છે તે સબસ્ટેશનની અંદર કેપેસિટર બેંકનો ઉપયોગ થાય છે. મિત્રો આ બધા પ્રશ્ન આઈએમપી છે, ધ્યાનથી જોઈ લેજો. જે મિત્રો આપણા વોટ્સએપ ગ્રુપમાં જોઈન નથી તેની લિંક પણ આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તેની અંદર પણ જોઈન થઈ જજો. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન, અર્થ સ્વિચનો ઉપયોગ. અર્થ સ્વિચનો ઉપયોગ, તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, ઉપયોગ ઉપરોક્ત તમામ, એટલે કે સિસ્ટમને અર્થ પૂરું પાડવા માટે થાય છે. અર્થ સ્વિચનો ઉપયોગ છે તે સિસ્ટમને અર્થ પૂરું પાડવા માટે થાય છે, અકસ્માત અટકાવવા માટે થાય છે. ત્યારબાદ લાઇનનો ચાર્જ કરંટ અર્થ કરવા માટે થાય છે. અર્થ સ્વિચનો ઉપયોગ આ તમામ જગ્યાએ કરવામાં આવે છે. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે, સર્કિટ બ્રેકરની under voltage release coil circuit બ્રેકરને ક્યારે ટ્રીપ કરે છે? સર્કિટ બ્રેકરની અંડર વોલ્ટેજ રિલીઝ કોઇલ છે તે સર્કિટ બ્રેકરને ક્યારે ટ્રીપ કરે છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, અતિ નિમ્ન વોલ્ટેજ સમયે. સર્કિટ બ્રેકરની અંડર વોલ્ટેજ રિલીઝ કોઇલ હોય છે તે સર્કિટ બ્રેકરને ત્યારે ટ્રીપ કરે છે જ્યારે અતિ નિમ્ન વોલ્ટેજ હોય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, એમસીસીબીમાં કોન્ટેક્ટ રિલીઝ માટે કયું પ્રોટેક્શન કે તેના પ્રકાર વપરાય છે? એમસીસીબીમાં કોન્ટેક્ટ રિલીઝ માટે કયું પ્રોટેક્શન કે તેના પ્રકાર વપરાય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન ડી, ઉપરના તમામ, એટલે કે થર્મલ, મેગ્નેટિક અને ઇલેક્ટ્રોનિક એટલે કે માઇક્રો પ્રોસેસર. તેના પછી આગળનો પ્રશ્ન જોઈએ, તેત્રીસ કેવી કરતાં ઓછા વોલ્ટેજ માટે નીચેના પૈકી કયો બસબાર વપરાય છે? તેત્રીસ કેવી કરતાં ઓછા વોલ્ટેજ માટે નીચેના પૈકી કયો બસબાર વપરાય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ, સિંગલ બસબાર. તેત્રીસ કેવી કરતાં ઓછા વોલ્ટેજ માટે આપણે સિંગલ બસબાર વપરાય છે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ, લાઇન સાથે હાઈ ફ્રીક્વન્સી કમ્યુનિકેશન માટે પાવર સ્ટેશનના સબસ્ટેશનમાં શું વપરાય છે? પ્રશ્ન ધ્યાનથી જોઈ લેજો. લાઇન સાથે હાઈ ફ્રીક્વન્સી કમ્યુનિકેશન માટે પાવર સ્ટેશનના સબસ્ટેશનમાં શું વપરાય છે? તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે option B wave trap. Wave trap વપરાય છે લાઇન સાથે હાઈ ફ્રીક્વન્સી કમ્યુનિકેશન માટે પાવર સ્ટેશનમાં સબસ્ટેશનમાં વેવ ટ્રેપ વપરાય છે. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે થાયરિસ્ટર એક ખાલી જગ્યા. આવો પ્રશ્ન પણ આપણને પરીક્ષાની અંદર પૂછી શકે છે. થાયરિસ્ટર એક ખાલી જગ્યા. તો મિત્રો તેની અંદર આપણો સાચો જવાબ આવશે option A P N P N device છે. થાયરિસ્ટર એક પીએન પીએન ડિવાઇસ છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ફૂલ વેવ રેક્ટિફાયરમાં રિપલ ફ્રીક્વન્સી એટલે કે પલ્સેટિંગ ડીસીની ફ્રીક્વન્સી કેટલી હોય છે? ફૂલ વેવ રેક્ટિફાયરમાં રિપલ ફ્રીક્વન્સી કેટલી હોય છે? મિત્રો આવો પ્રશ્ન આપણને પૂછેલો છે અને આઈએમપી પ્રશ્ન છે, કેમ કે પરીક્ષાની અંદર પૂછી શકે તેવો પ્રશ્ન છે. તેની અંદર આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી ઇનપુટ એસીની બમણી. ઇનપુટ એસીની બમણી એટલે કે ફૂલ વેવ રેક્ટિફાયરમાં રિપલ ફ્રીક્વન્સી હોય છે તે ઇનપુટ એસીની બમણી હોય છે. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે સબમર્સિબલ પંપ મોટર માટે કયું વાઇન્ડિંગ વાયર વપરાય છે? કે સબમર્સિબલ પંપ મોટર માટે કયો વાઇન્ડિંગ વાયર વાપરવામાં આવે છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ રહેશે option option C P V C covered copper winding wire. કે સબમર્સિબલ પંપ મોટર માટે છે તે વાઇન્ડિંગ માટે પીવીસી કવર્ડ કોપર વાઇન્ડિંગ વાયરનો વપરાશ કરવામાં આવે છે. તો મિત્રો આપણા પ્રશ્નો છે તે અહીંયા આમ પૂરા થશે. મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા તે આપણે જોઈ લીધા. આ બધા પ્રશ્નો આપણને PGVCL, MGVCL, UGVCL, DGVCL કે જેટકોની પરીક્ષામાં અથવા તો વાયરમેનની પરીક્ષામાં પણ ઉપયોગી થાય તેવા પ્રશ્નો હતા. બધા પ્રશ્નો છે તે ધ્યાનથી જોઈ લેજો. એક પછી એક બધા પ્રશ્નોની ટેસ્ટ પણ તમે આપણી આઈટીઆઈ electrician એપ્લિકેશન અંદર આપી શકો છો. જે મિત્રોએ એપ્લિકેશન ડાઉનલોડ નથી કરી તેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યારબાદ આપણા Wattsapp ચેનલ, ત્યારબાદ Telegram ચેનલની અંદર પણ જોઈન થઈ જજો, તેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો આજનો આ વિડીયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.
તમારા માટે મિત્રો અગત્યની વસ્તુ, જો તમે VS પરીક્ષાની તૈયારી કરો છો તો આપણી આઈટીઆઈ electrician એપ્લિકેશન અંદર ફ્રી ટેસ્ટ તેમજ પીડીએફ ફાઇલ મળી જશે.
ત્યારબાદ GETCO, MGVCL, UGVCL, DGVCL કે pgvcl આ કોઈ પણ કોર્સ માત્ર સાતસો નવ્વાણું રૂપિયામાં મળી જશે. તેની અંદર બધું મટીરિયલ ઉમેરેલું છે અને તમને ડેમો પણ અંદર મળી જશે. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી.